મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે સાંભળીએ એક વિધવા દીકરીની હૃદયસ્પર્શી સત્યઘટના કહાની. કહાનીની શરૂઆત કર્યા પહેલા જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેથી કરીને અમને આવી અવનવી કહાની તમારી સમક્ષ રજૂ કરવામાં પ્રોત્સાહન મળશે. તો ચાલો હવે કહાનીની શરૂઆત કરીએ. તો ભૂમિકા વિધવા માતાની દીકરી. તેણે 12 સાયન્સ ઊંચી ટકાવારી સાથે પાસ કર્યું. એના એક મહિના પહેલાં જ એના પિતાજી અતુલભાઈનું હૃદયરોગના હુમલામાં મોત થયું. માતા કંચનબેન પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. હજી 10 વર્ષ પહેલાં તો ભૂમિકાના પિતાજી એમના સગા પિતરાઈ ભાઈના કહેવાથી સુરતમાં રહેવા આવ્યા હતા. ગ્રેજ્યુએટ થયેલા અતુલભાઈ ભાઈ કાપડની દુકાનમાં નોકરી કરતા હતા અને આ ધંધામાં સારી એવી ફાવટ ધરાવતા હતા. તેમના પિતરાઈ ભાઈ મનસુખને શહેરમાં કાપડની દુકાન હતી, પરંતુ જે ઠીકઠીક ચાલતી હતી એટલે મનસુખે અતુલભાઈનો લાભ લીધો. વગર રોકાણે નફામાં અડધો અડધ ભાગના કરાર સાથે મનસુખ અતુલભાઈને શહેરમાં ખેંચી ગયો અને 10 વર્ષમાં દુકાને એ વિસ્તારમાં નામના મેળવી લીધી. પરંતુ બરાબરની પ્રગતિના સમયે જ અતુલભાઈ હૃદયરોગના હુમલામાં દુનિયા છોડી ગયા. ભૂમિકા ધોરણ 12માં ને નાનો ભાઈ આરવ હજી ધોરણ 10માં જ હતો. ઊંચી ટકાવારીના કારણે ભૂમિકાને સરકારી કોલેજમાં એડમિશન તો મળી ગયું, પરંતુ તે ખાસ્સી 300 કિલોમીટર દૂર હતી. આરવ પણ સુરતમાં અભ્યાસમાં સેટ થઈ ચૂક્યો હતો એટલે સુરત છોડવાનું મા દીકરીને યોગ્ય લાગ્યું નહીં. વળી મનસુખભાઈનો પણ સધિયારો હતો એટલે ભૂમિકાએ સુરતની સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં જ 2 વર્ષની ફીની માફીની શરતે એડમિશન લઈ લીધું. અતુલભાઈ પણ થોડી ઘણી બચત કરીને ગયા હતા એટલે બાળકોનું શિક્ષણ પૂરું થાય ત્યાં સુધી તો કોઈ વાંધો નહોતો, પરંતુ કુદરતના કેવા લેખકે અતુલભાઈના મોત પછી કંચનબેન 7મા મહિને જ અચાનક બીમાર પડ્યા. એક નસ 90% બ્લોક થયાનું નિદાન થયું ને ખાસ્સો ખર્ચ થઈ ગયો. વિધિની વક્રતા પણ કેવી! મનસુખભાઈના પુત્ર અને પત્નીએ મનસુખભાઈને એમ કહીને ટેકો કરવાની ના પાડી દીધી કે આપણે એમને વગર રોકાણે 10-10 વર્ષ અડધો અડધ નફો આપ્યો જ છે, એટલે ખબરદાર હવે એક રૂપિયો આપ્યો છે તો. કુટુંબના વિરોધ આગળ મનસુખભાઈના હાથ હેઠા પડ્યા. કંચનબેન હિંમતવાન સ્ત્રી હતા અને આમે હતાશ થયે થોડો મેળ પડવાનો હતો. એમણે ભવિષ્યમાં તકલીફ ના પડે એટલે 2-3 ઘરના કામ બાંધી દીધા. તો આજ સુધી ક્યારેય કામ નહીં કરેલ ભૂમિકા સાડી પર ટીકી ચોંડવાનું કામ શીખી ગઈ અને મહિને 2-3 હજારનો ટેકો કરતી થઈ ગઈ. મહિને 8,000નું મકાન ભાડું પોસાય તેમ ના હોવાથી 4,000વાળા નાનકડા મકાનમાં આ પરિવાર શિફ્ટ થઈ ગયો. 2 વર્ષનો સમય ચપટી વગાડતાં જ જાણે વહી ગયો. આરવે ઊંચી ટકાવારી સાથે ધોરણ 12 પાસ કર્યું. આરવનું 11-12નું મોંઘુદાટ ટ્યુશન અને સ્કૂલની ઊંચી ફીમાં અતુલભાઈએ કરેલી બધી જ બચત વપરાઈ ચૂકી હતી.
એટલું જમા પાસું જરૂર હતું કે આરવને એના પસંદગીના ક્ષેત્ર સિવિલ એન્જિનિયરિંગ કોર્સમાં એડમિશન મળી ગયું હતું અને ત્યાં શિષ્યવૃત્તિ પણ મળવાની હતી. સંકટ હોય તો હવે ભૂમિકાના અભ્યાસનું હતું. બાકીના 2 વર્ષની વાર્ષિક 60,000 ફીનું શું કરવું? કંચનબેને પિયરમાં પણ પૃચ્છા કરી જોઈને સાસરી પક્ષમાં પણ આજીજી કરી જોઈ, પરંતુ ક્યાંય મેળ ના ખાધો. અતુલભાઈએ સુખી દશકા દરમિયાન આ બંને પક્ષે ટેકો કરેલ હતો એ ભૂતકાળ કંચનબેનની આંખોમાં તરવરી ઉઠ્યો. એમની આંખે ઝળહળિયાં આવી ગયા. મનસુખભાઈ તરફથી તો કોઈ આશા નહોતી એ કંચનબેન ખૂબ સારી રીતે અનુભવી ચૂક્યા હતા. અને એક દિવસ ખુદ મનસુખભાઈ કંચનબેન આગળ આવીને હાર્દિક અફસોસ વ્યક્ત કરી ગયા હતા, ભાભી, હવે બધો વ્યવહાર મારા દીકરા અને પરિવાર પાસે ચાલ્યો ગયો છે. મારા હાથમાં કંઈ રહ્યું નથી. બની શકે તો માફ કરજો મને. સમાજના પ્રસંગોમાં પણ મનસુખભાઈ મોઢું સંતાડી દેતા અને એમનો પરિવાર તો કંચનબેનને જોઈને જ મોઢું મચકોડી દેતો હતો. મા દીકરીની તનતોડ મહેનતથી તો ઘરખર્ચ માંડ માંડ પૂરો થતો હતો. આરવના આચરકુચર ખર્ચની તો ચિંતા નહોતી, પરંતુ ભૂમિકાના 2 વર્ષના અભ્યાસનું શું? ત્રીજા વર્ષની કોલેજની શરૂઆત થઈ, પરંતુ ભૂમિકાને કોલેજે કઈ રીતે પગ મૂકવો? બરાબર ત્રીજા દિવસે કોલેજમાંથી ક્લાર્કનો ફોન આવ્યો. ફોન કંચનબેને ઉપાડીને ભૂમિકાને આપ્યો. ક્લાર્ક અવનીબેને કહ્યું, ભૂમિકાબેન, કોલેજના મોટાભાગના સ્ટુડન્ટોએ ફી ભરી દીધી છે, આપે હજી કેમ ભરી નથી? ભૂમિકાની આંખમાં આંસુ આવી ગયા. ઘડીભર તે ચૂપ રહી. છેવટે કઠણ કાળજું કરીને બોલી, મેડમ, હું કોલેજ છોડી રહી છું, મારાથી ફી ભરી શકાય તેમ નથી. ઘડીભર તો ક્લાર્ક મેડમથી પણ કંઈ બોલી શકાયું નહીં, પરંતુ એ પણ ઘડીભર રહીને ભીના હૈયે બોલ્યા, ભૂમિકાબેન, એકાદ અઠવાડિયું પ્રયત્ન કરી જુઓ. હું પ્રિન્સિપાલ સરને હકીકત કહું છું. હું એક અઠવાડિયા પછી ફોન કરીશ. ફોન મુકાઈ ગયો. કંચનબેન દીકરીને ભેટી પડ્યાં, પરંતુ ઝડપભેર ભૂમિકા બોલી, મમ્મી, તું ટેન્શન ના લે. ડોક્ટરે તને સ્પષ્ટ ના કહી છે. મારા નસીબમાં નોકરી નહીં હોય, બીજું શું? બરાબર પાંચમા દિવસે ક્લાર્ક મેડમનો ફોન આવ્યો. મેડમ ખુશખુશાલ ભાવે બોલ્યા, ભૂમિકાબેન, તમારી ફી પ્રિન્સિપાલ સર અને બધા પ્રોફેસરો સાથે મળીને ભરી દેવાના છે. આવતા વર્ષે પણ આ જ વ્યવસ્થા થશે. તમે આજે જ કોલેજ આવી જાઓ અને હા, આ બાબતે તમારે જાહેરમાં કોઈનો આભાર વ્યક્ત કરવાનો નથી. ભૂમિકાના આનંદનો કોઈ પાર નહોતો. એ દોડીને કંચનબેનને ભેટી પડી અને ખુશીના સમાચાર આપ્યા. બંને મા દીકરીની આંખોમાં હર્ષના આંસુ હતા. ભૂમિકા હરખના આંસુ સાથે ઝડપભેર તૈયાર થઈને કોલેજે પહોંચી ગઈ. બેવડા ઉત્સાહથી ભૂમિકાએ બીએસસી નર્સિંગ પૂરું કર્યું. બંને મા દીકરીએ મહેનતમાં પાછું વળીને જોયું નહીં. આજે સવારે 10 વાગે પરિણામ વિતરણ થવાનું હતું. સવારે 9 વાગે ખુદ પ્રિન્સિપાલનો ભૂમિકા પર ફોન આવ્યો.
હેલ્લો કહેતાં જ સામેથી ફોન પર સંભળાયું, બેટા, તું ભૂમિકા બોલે છે? પ્રત્યુત્તરમાં ભૂમિકાએ હા કહેતાં જ પ્રિન્સિપાલ બોલ્યા, બેટા ભૂમિકા, હું પ્રિન્સિપાલ સર બોલું છું. તું 10 વાગે સીધી મારી ઓફિસમાં જ આવીને મને મળી જા. તારું પરિણામ તો ખૂબ ઊંચું જ છે, એની ચિંતા ના કરતી. ભૂમિકાનો આનંદ હિલોળા લઈ રહ્યો હતો. એણે કંચનબેનને ફોન પરની વાત કહી. કંચનબેન પણ ખુશ ખુશ થઈ ગયા. ભૂમિકાને તો આજે પ્રિન્સિપાલ સર અને પ્રોફેસરોનો આભાર વ્યક્ત કરવાની તક મળી હતી. બરાબર 10ના ટકોરે ભૂમિકા પ્રિન્સિપાલ સરની ઓફિસમાં "May I come in, sir?" કહીને હાજર થઈ ગઈ, પરંતુ ઓફિસમાં તો માત્ર પ્રિન્સિપાલ સર અને એક બીજો આ કોલેજમાં તેની સાથે અભ્યાસ કરતો તિમિર ઊભો હતો. પ્રોફેસરોની હાજરી ઓફિસમાં નહોતી. પ્રિન્સિપાલ સરે "આ ભૂમિકા" કહીને સીધી વાતની શરૂઆત કરી, દીકરી ભૂમિકા, તું ખૂબ નસીબદાર છે. અહીં જે બાજુમાં ઊભેલ છે તે તિમિર છે. એક સાથે તમે બંનેએ અભ્યાસ કર્યો છે એટલે એકબીજાથી પરિચિત તો હશો, છતાંય તમે બંને મિતભાષી છો એટલે તમારો એકબીજાનો લાંબો પરિચય હશે કે નહીં એની મને ખબર તો નથી, પરંતુ આજે હું તિમિર વિશે નહીં જણાવું તો મારો આત્મા મને કાયમ ડંખશે. તિમિરના કહેવા મુજબ તે એક ખાધે પીધે પ્રમાણમાં સુખી પરિવારનો દીકરો છે અને તમે બંને એક જ સમાજના પણ છો. માનવતાના નાતે છેલ્લા 2 વર્ષની ફી એણે ભરી છે, અમે નહીં. એણે એ વખતે મને વિનંતી કરીને કહ્યું હતું કે સર, ભૂમિકા સ્વમાની પરિવારની છોકરી છે. હું તેના પરિવાર પાસે જઈને મદદ માટે કહું અને તેઓ ઇનકાર કરે કે પછી મારો મદદ પાછળ કોઈ સ્વાર્થ ગણી બેસે તો? બસ દીકરી, આજ સુધી હું કંઈ પણ બોલ્યો નહીં, પરંતુ આજે હું આ વાત જાહેર ના કરું તો ભગવાન પણ મને માફ ના કરે. પ્રિન્સિપાલ ખુરશીમાંથી ઊભા થઈને સજય નયને તિમિરના ખભે હાથ મૂકીને બોલ્યા, મને માફ કરજે તિમિર, તારું વચન હું પાળી શક્યો નથી. આખરે હું પણ એક માનવી છું. તિમિર અને ભૂમિકા પ્રિન્સિપાલ સરના પગે પડીને ઓફિસની બહાર નીકળી ગયા. બંનેને એકબીજા સામે જોવાની પણ અત્યારે હિંમત નહોતી. પરિણામ વિતરણ થઈ ગયું. તિમિર અને ભૂમિકાના પરિણામ તો ખૂબ સારા હતા. કોલેજના દરવાજા બહાર તિમિરે પગ મૂક્યો ત્યાં જ રાહ જોઈને ઊભેલ ભૂમિકાએ તિમિરના હાથમાં ચિઠ્ઠી પકડાવીને નીચા મોંએ તે ચાલતી થઈ. ચિઠ્ઠી તો તિમિરે લઈ લીધી, પરંતુ તે એકદમ વિહવળ થઈ ગયો. શું લખ્યું હશે ચિઠ્ઠીમાં ભૂમિકાએ? એકદમ આછા બોલો અને સીધા સાદા સ્વભાવના તિમિરે થોડે દૂર જઈને ચિઠ્ઠી ખોલી. કોઈ પણ સંબોધન વગરની ચિઠ્ઠીમાં ભૂમિકાના ઘરનું સરનામું લખેલ હતું અને નીચે એક વાક્ય લખ્યું હતું, અમારો આખો પરિવાર તમારો આભાર માની શકે એ માટે આવતીકાલે સવારે 10 વાગે લખેલ સરનામે આવશો એવી બે હાથ જોડીને વિનંતી. ઘેર આવીને ભૂમિકા સીધી કંચનબેનના ખોળામાં આવીને બેસી ગઈ. મમ્મીને હાર્ટની થોડી તકલીફ છે એ યાદ આવતાં જ તે ઝડપભેર બોલી, મમ્મી, ચિંતા ના કરતી.
મારું પરિણામ તો એકદમ ઊંચું આવ્યું છે, પરંતુ 2 વર્ષની ફી બાબતે થોડું કહેવું છે. મારી ફી પ્રિન્સિપાલ સર અને પ્રોફેસરોએ નહીં, પરંતુ આપણા જ સમાજના એક સામાન્ય પરિસ્થિતિના વિધવા માતાના પુત્રએ ભરી હતી અને તેમને મેં આવતીકાલે 10 વાગે આપણે ઘેર આભાર પ્રગટ કરવા માટે બોલાવ્યા છે. એમનું નામ તિમિર છે. એ કાલે આવશે તો તું પણ ઓળખી જઈશ. તું એમનો ચહેરો જોઈને જ ઓળખી જઈશ. 3-4 વખત સામાજિક પ્રસંગોમાં તેં એમને અછડતી નજરે જોયેલ હશે. અવતરણ ચિહ્ન. બંને મા દીકરીએ પોતપોતાના વિચારોના વમળમાં દિવસ પસાર કરી દીધો. રાત્રે કંચનબેન પથારીમાં પડ્યાં પડ્યાં સતત વિચારી રહ્યાં હતાં કે દીકરીએ મૂર્તિઓ પસંદ કરી લીધો લાગે છે. તે અને તેનો પરિવાર સંસ્કારી હોય એ જ મનોવ્યથા હતી થોડી. ભૂમિકાની તો ઊંઘ જ વેરણ થઈ ગઈ. તેના હૃદયપટલ પર તિમિર છવાઈ ગયો. એણે ભૂતકાળમાં ડોકિયું કરી જોયું. સૌ પ્રથમ વખત વતનમાં મામાની દીકરીની જાનમાં તિમિરને જોયો ત્યારે એ કોલેજના પ્રથમ વર્ષમાં હતી. તિમિરે એને જોતાં જ પાસે આવ્યો હતો અને કંચનબેનને નમસ્કાર કરીને બોલ્યો હતો, હું અને ભૂમિકા સાથે જ અભ્યાસ કરીએ છીએ. મારું નામ તિમિર છે. હું કામલપુરનો છું. બીજી મુલાકાત કોલેજના બીજા વર્ષ દરમિયાન એક લગ્ન પ્રસંગે થઈ હતી. એ વખતે કંચનબેને તિમિર અને તેની મમ્મી સુલોચનાબેનનો ઊંડાણથી પરિચય મેળવ્યો હતો. તિમિરના પિતાજી વર્ગ 2ના અધિકારી હતા અને અકસ્માતમાં મૃત્યુ પામ્યા એ ભૂમિકાને એ વખતે ખબર પડી. કંચનબેનને પણ અહેસાસ થયો કે બંને પરિવારો સમદુખિયા છે. ભૂમિકા ત્રીજા વર્ષમાં આવી ત્યારે તો એને પ્રત્યક્ષ નજરે તિમિરને એવી રીતે જોયો કે એની આંખમાં આંસુ આવી ગયા. ઘેર ફોઈ આવેલ હોવાથી વહેલી સવારે ભૂમિકા દૂધ લેવા પાર્લર પર ગઈ તો એણે પાર્લર પર સાયકલસવાર તિમિરને વર્તમાનપત્ર ફેંકતાં નજરો નજર જોયો. સારું થયું કે તિમિરે એને જોઈ નહોતી. એના પછી એક રવિવારને દિવસે હાથલારીમાં ફ્રૂટ વેચતા તિમિરને જોતાં જ ભૂમિકાનું હૃદય રીતસરનું પોકારી ઉઠ્યું, કેટલો કર્મનિષ્ઠ યુવાન! અભ્યાસ ખર્ચ માટે કોઈ પણ શરમ વગર કેવી મહેનત કરી રહ્યો છે. આજનો યુવાન આટલો મહેનતુ, તેને માન્યામાં નહોતું આવતું. બિચારી ભૂમિકાને એ ક્યાં ખબર હતી કે તિમિરના પિતાજી તિમિર માટે એટલું મૂકીને ગયા જ હતા કે તિમિરનો અભ્યાસ પૂરો થઈ જાય અને તેનો લગ્ન ખર્ચ પણ નીકળી જાય. ભૂમિકાને એ પણ ક્યાં ખબર હોય કે તિમિરના પિતાજીના મોત પછી ગ્રેજ્યુએટી અને વીમાની બધી જ રકમ ખર્ચીને ઘડીનોય વિલંબ કર્યા વગર સુંદર મકાન લઈ લીધું હતું ને પેન્શનમાંથી ઘરખર્ચ સહેલાઈથી પૂરું થઈ જતું હતું. એકદમ સીધા સાદા તિમિરના જીવનમાં તો વધારાના એક રૂપિયાનોય ખર્ચ નહોતો. એ વાતની જાણ ભૂમિકાને તિમિર સાયકલ પર વર્તમાનપત્રો વેચતો હતો ત્યારની જરૂર હતી.
ભૂમિકા એ વાતથી તો બિલકુલ અજાણ હતી કે તિમિર આ વધારાની મજૂરી એની પોતાની ફી ભરવા એની મમ્મી સુલોચનાબેનની અનુમતિ લઈને કરી રહ્યો છે. તિમિરે ભૂમિકાની પરિસ્થિતિથી સરોજબેનને વાકેફ કર્યાં હતા અને પોતાની મહેનતથી તે નિસ્વાર્થભાવે ભૂમિકાની ફી ભરવા માગે છે એ માટે વિનંતી કરીને સપ્રેમ મમ્મીની મંજૂરી મેળવી લીધી હતી. બાપના સેવાભાવી જીવનના પગલે પગલે દીકરો પણ ચાલી રહ્યો છે એ જાણીને સુલોચનાબેન અતિશય ભાવવિભોર બની ગયાં હતા અને તિમિરના સ્વ પિતાજીની છબી સામે જઈને રડી પડ્યાં હતા એ ભૂમિકાને ક્યાંથી ખબર હોય? એ તો પથારીમાં પડખાં ફેરવતી ફેરવતી સતત એ જ વિચારી રહી હતી કે તિમિરે એમના અભ્યાસ ખર્ચની સાથે સાથે મારી ફી પણ ભરી દીધી. ધન્ય છે તિમિર તમને, ધન્ય છે તમારા સંસ્કાર અને સેવાભાવને. ચાર ચાર વર્ષના સહાધ્યાયી રહ્યા તોય મારી સામે આંખ ઊંચી કરીને ક્યારેય જોયું પણ નથી તમે. તિમિર, તમે મારા હૃદયમાં છવાઈ ગયા છો. હું તમારા ચરણોની દાસી બનીને રહેવા માગું છું. તમે મને સ્વીકારશો ને તિમિર? વળી પાછી વિહવળ થઈ ગઈ ભૂમિકા. એના મનમાં નવી વિટંબણાએ આકાર લીધો. તિમિરનું સગપણ કે લગ્ન તો નહીં થઈ ગયા હોય ને? તેનું શરીર પરસેવો પરસેવો થઈ ગયું. એના મોઢેથી અચાનક ઊંકારો નીકળી ગયો. બાજુની પથારીમાં પડખાં ઘસી રહેલાં કંચનબેન યબડકીને બેઠાં થઈને રાત્રે 2 વાગે બોલ્યાં, શું થયું ભૂમિ દીકરા? ભૂમિકાથી ના રહેવાયું. એ ઝડપથી ઊભી થઈને કંચનબેનને બાઝી પડી. અચાનક તેને મમ્મીના હૃદયનો ખ્યાલ આવતાં ઝડપથી બોલી, તું કોઈ ટેન્શન ના લેતી મમ્મી, પરંતુ આજે હું મારું દિલ હારી ચૂકી છું. મને તિમિર મળશે ને? મને એક ચિંતા સતાવે છે. તિમિરના લગ્ન કે સગપણ તો નહીં થઈ ગયેલ હોય ને? કંચનબેન સમસમી ગયા. એમણે બંને હાથે ભૂમિકાના ગાલ દબાવીને કહ્યું, ધન્ય છે દીકરી, તેમ તો આ પરિવારની સાત સાત પેઢી ઉજાળી. મને તો એમ હતું કે તમે બંને જણ બધું નક્કી કરીને બેઠાં છો. ધન્ય છે તિમિરને અને ધન્ય છે કે તેના સંસ્કારોને. આ હળાહળ કળિયુગની તમે બંને ઝળહળતી મિસાલ છો. મારો આત્મા કહે છે કે તિમિર હજી કુંવારા જ હશે. છતાંય કંચનબેન અંદરથી વિહવળ તો થઈ જ ગયા. છેક સવાર સુધી એ પ્રભુને વિનવતાં રહ્યા કે હે મારા નાથ, સૌ સારાંગ વાનાંગ કરજે. 10 વાગે ભૂમિકાને ઘેર જવાની વાત તિમિરે આગલા દિવસે જ સુલોચનાબેનને જણાવી દીધી હતી. ત્યારથી જ સુલોચનાબેન ખુશખુશાલ હતા. ભૂમિકાને તો એમણે ચાર ચાર વખત જોઈ લીધી હતી. એના સંસ્કારો તો આપોઆપ પરખાઈ ગયા હતા. એમાંય દીકરાએ સ્વમહેનતે ભૂમિકાની ફી ભરી એના પછી તો એમને નક્કી થઈ ગયું હતું કે દીકરાએ ભૂમિકાને પસંદ કરી લીધી છે. દીકરાની પસંદગી યોગ્ય જ હોય એટલો એમને ગળા સુધીનો વિશ્વાસ હતો, એટલે તો સવારે 9 વાગે નીકળતાં જ તિમિરને ચમચી ભરીને દહીં ખવડાવીને કહ્યું, દીકરા, બધું પાકું કરીને જ આવજે. કાલથી જ સગપણના કપડાં, દાગીના ખરીદવા મંડી પડું. મમ્મી, એવું કંઈ નથી. ભૂમિકા હજી કુંવારી છે કે પછી એના સગાઈ, લગ્ન થયાં છે એ મને ખબર નથી. હું તો ફક્ત એમનો આભાર માથે ચડાવવા જઈ રહ્યો છું. ઘડી પહેલાંનો કંચનબેનનો ખિલખિલાટ ચહેરો થોડો વિલાયો. તેમના મોઢેથી અનાયાસે શબ્દો સરી પડ્યા. ધન્ય છે તારા નિસ્વાર્થ સેવાભાવને. હું તો મનમાં એવું સમજતી હતી કે તું અને ભૂમિકા બધું નક્કી કરીને બેઠાં છો, પરંતુ તેમ તો તારા બાપુજીનું નામ ઉજાળી દીધું. છતાંય ભૂમિકા હજી કુંવારી જ હોય તો આજના દિવસે જ પાક્કું કરીને આવજે. મારો આત્મા કહે છે કે એની મરજીથી જ મેં તને દહીં ખવડાવ્યું છે, એટલે મને ખુશીના જ સમાચાર મળવાના છે એ નક્કી. અવતરણ ચિહ્ન. બરાબર 10 વાગે તિમિર ભૂમિકાના ઘેર પહોંચી ગયો. કાગડોળે રાહ જોઈ રહેલા કંચનબેન, ભૂમિકા અને આરવ ખુશખુશ થઈ ગયા. અશ્રુસહ કંચનબેને તિમિરના ઓવારણાં લીધાં. ભૂમિકા નીચે બેસી જઈને તિમિરના પગ પકડીને આવેગભર્યા સ્વરે બોલી, હું તમારા ચરણની રજ બનવા માગું છું તિમિર. જો તમારું ક્યાંય ગોઠવાયેલ ના હોય તો મને સ્વીકારશો તિમિર? અવતરણ ચિહ્ન. તિમિરે ભૂમિકાના બે હાથ પકડીને ઊભી કરી અને બોલ્યો, ગાંડપણ ના કર ભૂમિકા. મેં જે કંઈ કર્યું છે એ માનવતાને નાતે કર્યું છે. એમાં મેં કોઈ ઉપકાર કર્યો નથી. વાત રહી મારા સંબંધની તો હજી હું કુંવારો જ છું. આજ દિવસ સુધી મેં તારી સામે એ દ્રષ્ટિથી જોયું પણ નથી, પરંતુ ઘેરથી નીકળ્યો ત્યારે મારી મમ્મીએ મને આ ભલામણ કરીને જ મોકલ્યો છે. પરંતુ મારી એક શરત છે. તમારી બધી જ શરતો અમને મંજૂર છે. કંચનબેન ઝડપભેર બોલ્યા, ના મમ્મી, એ શરત તમારી આગળ નહીં પરંતુ ભૂમિકા સામે છે. તિમિર ભૂમિકા સામે જોઈને બોલ્યો. પૂરા 5.75 ફૂટ ઊંચાઈ ધરાવતી સપ્રમાણ બાંધો અને ગૌરવર્ણી, સુંદર લંબગોળ ચહેરાની માલિક ભૂમિકાનો ચહેરો થોડો મુરઝાયો એ ધ્યાને આવતાં જ તિમિરે ઝડપથી કહેવું પડ્યું, ભૂમિ, પતિ પત્ની તો સંસારના બે પૈડાં છે. બંનેને સમાનતાનો હક્ક છે. સ્ત્રી તો પુરુષની અર્ધાંગીની છે. એ પુરુષની ચરણરજ કે દાસી નથી. મારી ચરણરજ બનીને તું રહે એ મને મંજૂર નથી. મારા હૃદયમાં બેસીને મને સતત માર્ગદર્શન આપવું હોય તો હું તારી સાથે લગ્ન કરવા સંમત છું, પરંતુ આખરી ફેંસલો તો આજ સાંજે જ તમારા ઘરની મારા મમ્મીને મહેમાનગતિ કરાવું ત્યારે જ થશે. છતાંય ભૂમિકાએ તો ફરીથી તિમિરના પગ જ પકડ્યા. તિમિરે ભૂમિકાને ઊભી કરીને બંને ગાલ પર બે હાથ મૂકીને પ્રથમવાર ધરાઈ ધરાઈને જોઈ રહ્યો. હરખના આંસુ લૂંછતાં કંચનબેન અંદરના રૂમમાં ચાલ્યાં ગયાં તો આરવ તો દોડતો દોડતો પાણીનું ગ્લાસ ભરી લાવીને ખૂંખારો ખાઈને બોલ્યો, જીજુ, આ પાણીનો ગ્લાસ ભરીને હું ક્યારનો ઊભો છું. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.